આ છે વીરપુરની બજાર. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજા મજામાં જ હશો. તો આજે અમે આવી ગયા છીએ માસીની ઘરે. અત્યારે માસીની ઘરે અમે ઉઠ્યા છીએ, જો સાડા આઠ વાગી ગયા, હજી અડધા તો સૂતા પડ્યા હે. અને મિત્તલ બનાવે છે રોટલી. તો જો નાસ્તો બને છે અત્યારમાં અહીંયા. અમે બે ગયા છીએ નાસ્તો કરવા, તળેલી રોટલી ને ચા. તો જો મારા મમ્મી કરે છે નાસ્તો. બેન અમારા ઉઠી ગયા છે. કાની બેન ગાંડી દાંત કાઢ, દાંત કાઢ. તો જો મારા પાસે ઘડીક તો આવતી નથી, પણ પછી મેં ધરા લઈ લીધી ને તો આવી. ના પાડ દે, હાલ લઈ જા. ના ના ના, એ કે આયો જાય ને આયો જાય એમ કરતા જવા દે. તો જો વહી ગઈ, આવતી નથી કયું ની મારી આગળ. હું હાલ બેન માસી છો માસી શું કરીને લઈ ગઈ હું ધરાર. અમારો ભાઈ ઉઠી ગયો છે, વિજુભાઈ અને બેન. તો ફેમિલી અમે થઈ ગયા છીએ રેડી, તૈયાર, નાઈ ધોઈને. અને હજી અમારા નીતાભાઈ ની બધા નાઈ છે અને બાકીના અડધા તૈયાર થઈ ગયા છે અને અમારે જવાનું છે વીરપુર. તો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો અમે બધા બેહી ગયા છે, માસી તૈયાર થઈને બેહી ગયા છે. નહીં માસી?
હા હો.
જો માસી બેહી ગયા, મારા મમ્મી તૈયાર થઈ ગયા છે ને જો મારા માસા બેઠા છે. માસા
બોલો બોલો.
બોલી જાઓ કાંઈક આમાં.
આ છોકરા બધા વીરપુર જાય છે ને મજા કરવા જાય છે ને ગુંદી ગાંઠિયા ખાવાના છે.
મારા માસા નથી આવતા, અમે જ જઈએ છીએ ખાલી બધાય. હા હે તો જો અમારે બેન ઢીંગલી થાય છે તૈયાર, હવે કિશન ઉતારે અને આમાં નીવ બેન તૈયાર થાય છે. નહીં જા રે આમાં જો, આમાં મારા આમ જો.
થઈ જાવ બેન તૈયાર. આમ જો બોલાવો માછી.
હા જો શું છે, તૈયાર થઈ ગઈ? તૈયાર થઈ ગઈ તું? હાલો બાબા જાવું, હાલો. તો શોભાબેન તૈયાર થઈ ગયા. તો ફેમિલી હવે અમે નીકળીએ છીએ. બધા છોકરા સાબરા તૈયાર કરીને બધા બેહી ગયા છે.
આગળ નીતા કિશન બેહી જાય મારી કિશન બે.
હા,
જો ન્યા
ને હા, અહીંયા આ બાજુ બાજુ.
તો અમારા છોકરા બેહી ગયા છે તૈયાર થઈને, જોઈ લ્યો. અમે ગોઠવાઈ ગયા છીએ બધા રિક્ષામાં.
હા ભાઈ, લઈ લઉં હું.
ભૂમિ મોય ને એમ કે ભાઈ આવે હવે ન ભાવે રિક્ષા બેસી
એની હું
તમે ના ના, અમે અહીંયા ઉતરી ગયા. ને આવી જા ને
હજી મને તો ફેરવા ફેરાય કરો, વાથી માં વહી જાય, વાથી માં વહી જાય.
મનસુખ માસા અહીંયા બે જા, તાર પપ્પા ને બે દે બે જાવ.
હજી અહીંયા ભાઈ સમજે સંદોની. અરે અહીંયા તો છોકરા બે છે.
લઈ લેવા દે ને, તો ક્યાંક લખડવા થાય.
ચાલો.
દાંત કાઢ દે હવે. આમ તો બહુ દાંત કાઢતી હોય.
દાંત કાઢો બેન, દાંત કાઢો.
જમવાની લાઈન ભોજનાલય બાજુ ડાયરેક્ટ. આમ તો જો જમવાની લાઈન અહીંથી શરૂ થાય ત્યાં આમ થઈને અંદર જમવાનું છે, આમાં જવાનું.
વીસ લઈને તડી.
તો હવે અમે જમવાની લાઈનમાં ઊભા રહી ગયા છીએ. આમ તો જો પબ્લિક કેવી છે. તો ફેમિલી અમે બેસી ગયા છે પ્રસાદ લેવા માટે. શાક ને રોટલી ને દાળ ભાત ને બુંદી ને એવું નીવા બેન ને જો વિશુભાઈ ને બધા બેસી ગયા. ટ્રાફિક એ સારું છે, જોરદાર ટ્રાફિક છે એમ તો અહીંયા. લીધું છે જમી અત્યારે, પેલા પેટ પૂજા કરી લીધી, હવે પછી મંદિરે જઈ દર્શન કરવા. પેલા જમવા માટે આવી ગયા. કાની ભાઈ બધા જમી આવ્યા ને ટ્રાફિક જોરદાર છે, એમ થાય કે માણસ ખૈરાત કરે હું એવું જ લાગે અમને હોત તો સાઈડમાં વહી જાય. આ જમાઈ ગયું, કેવું લાગ્યું? પ્રસાદી લેવા બહુ મજા આવી ગઈ પ્રસાદી લેવામાં. અને ટ્રાફિક હતી પણ ખબર ન પડે એટલી વારમાં ટ્રાફિક પૂરી થઈ જાય એટલી સ્પીડમાં, એટલા કાઉન્ટર ને બધું. આ છે વીરપુરની બજાર.
તો ફેમિલી, અમે બજાર ફરી લીધી છે ને હવે તો ચોકલેટ એક લીધી. મેં તો ક્યાંય કાંઈ લીધું નહીં. શોભાબેને પર્સ લીધું.
ના, મેં લીધું હો, મેં લીધું છે બસ.
હા, ખોલીને બતાવ. મારા મમ્મીએ લીધું પર્સ. અને જો આવું બધી બજાર રાખી, બહુ મોટી બજાર છે, રખડી રખડીને પગ દુખવા માંડે માસી. હાલો બધા લીંબુ સોડા પીવા માટે, જો સોડા પીવી છે એમાં. તો અમે બધું લઈ લીધું છે. હવે અહીંયાથી પર્સ ને એવું ને બધું થોડી ખરીદી કરી લીધી ને હવે અમારે જવું છે ખોડલધામ. તો અહીંયા તો કઈ દર્શનનો ન વારો આવ્યો, પણ ખોડલધામે મને નથી લાગતું વારો આવે છે. કામાંથી ટ્રાફિક બહુ આવી જાય, બહુ જોરદાર ટ્રાફિક છે, એટલું પબ્લિક માતું નથી.
ત્યાં તો આવી જાય.
મને એમ થાય કે હજી હું રખડે જ છે માણસો. આપણે રખડીએ તો રખડતા જ હોય ને કા.
મેં રાખી હતી ખોસરી દીધા. હાલો તો ઊભા કરવા
તો જો અમે તો અહીં જઈએ છીએ હવે.
ફૂલા પડ્યા.
હું, ગીતા માસી, સોપલી આમ તઈને બજારમાં ભૂલ્યું પડી ગયું છે. બધા એમને મૂકીને વહી ગયા, ક્યાં ઉભા થાય ખબર નથી.
એ પેલા ફોન કર,
ગોતીએ છીએ જો અમે. આ સોપલી છે ને આપણને અવરે રવડે સડાવે, આમથી નામ લઈ જાય, આમથી નામ લઈ જાય.
ફોન કર શોભા.
ના આયા દઈ છે, મને એવું લાગે છે અહીંયા દઈ છે, જાય દઈ અવરે તારો એવું કે સોપલી થોડી જશે.
મારું નક્કી ન હોય બેન, હોય એમ.
એ ના થાય ભાઈ, એ ક્યાં આટા મારે છે?
એ બેઠો અંદર.
સંતોષ હે?
હાલો,
હા હા રહી મિત્ર.
મારું મારી છોકરી મોટું
એ કે મારા છોકરીને મોટું જ
શું થયું?
કાંઈ નહીં, આમ ભૂલા પડી ગયા તા. માન માન જઈ દો અમને. હાથે ને ભૂલા પડી ગયા તા પપ્પા,
ભૂલાત પડી જાય એટલે આ બાજુ છે હવે આમથી આવવાનું હતું.
તી ભૂલા પડી ગયા તા.
વાત છે.
તો ફેમિલી, આ છે ખોડલધામનો એન્ટ્રી ગેટ. તો સામે મંદિર દેખાય છે. તો ચાલો આપણે દર્શન કરવા માટે અંદર જઈએ. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ ખોડલધામ.
ઓલા બે.
એ બે તો આવી છે હમણાં. તો આપણે પહોંચી ગયા, હવે જઈએ દર્શન કરવા. જો મોબાઈલ અંદર લઈ જવા દે તો દર્શન કરાવીશ, બાકી બહારથી દર્શન તમને કરાવી દઉં. તો પહોંચી તો ગયા, પણ ટ્રાફિક જોરદાર છે. ધીમે ધીમે અમે હાઈલા જઈએ છીએ હવે. નહીં શોભા?
હા બેન,
હું ને શોભા ને ચંદ્રેશ ને મિત્તલ અમે એટલા જ આવ્યા, બાકીના બધા રિક્ષામાં બેઠા છોકરાને હાથવે હે અને તડકો જોરદાર છે એટલે અમે અમે જ આવ્યા છીએ ખાલી. તો થોડું ફોટો ફોટો શૂટ કરી નાખીએ અને દર્શન કરી આવીએ.
હવે ફટાફટ પડવાના કે પતિ નથી હલાવી.
પાછળનો વ્યૂ છે મંદિરની પાછળનો.
અહીં પાણી ને
આ છે મંદિર ખોડલધામનું. ફેમિલી, અમે આવી ગયા છીએ દર્શન કરીને. મોબાઈલ અંદર અલાઉડ હતો નહીં, એટલા માટે અંદર ન લઈ ગયા, દર્શન ન કરાવ્યા તમને. તો નીતાભાઈ આપણે ભેરા થઈ ગયા હે ને, હવે આપણે જઈએ અંદર બગીચે. અહીંયા છે બગીચો છે, કંઈક સારો બગીચો. હા, રથ રથ આવે.
રથ.
હા, રથ બતાવું. તો જો રથ આવે છે ખોડિયારમાંનો. તો કેનો ખોડિયારમાંનો જ રથ હોય. તો ફેમિલી, અહીંયા પણ બજાર છે અને આ રિક્ષા એની લાઈન છે. તો જો અહીંયાથી કોઈને વીરપુર જવું હોય ને તો અહીંથી રિક્ષામાં બેસીને જવાનું.
પાણી પીવું હોય તો સિત્તેર રૂપિયા છે એક નારિયેળ પાણી.
તો ફેમિલી, હવે અમે તો વીરપુરથી પહેલાં વીરપુર ગયા હતા ને પછી ખોડલધામ આવ્યા. અમારે તો મારા માસીના ઘરેથી થોડુંક જ થાય, ત્રણ કિલોમીટર થતું છે, ત્રણ કિલોમીટર જેવું થાય.
ત્રણ કિલોમીટર.
એટલે અમે તો પહેલાં વીરપુર ગયા ને પછી ખોડલધામ આવ્યા. હવે અહીંથી ઘરે વહી જશું. અહીંયા પણ એવી જોરદાર બજાર છે, બધું મળે છે, પણ વીરપુર જેવી બજાર ન થાય. વીરપુર એકદમ જોરદાર, જે વસ્તુ જોતી હોય એ વસ્તુ મળી જાય એવી બજાર છે. તો જો આવી રીતનું છે. તો હવે અમે જઈએ છીએ, બધા બેઠા ત્યાં.
નીવો, એ નીવા, નીવો દીકરો
ગોતે છે દીકરો.
નીવા આવ્યો આવ્યો આવ્યો.
આગળ દાંત કાઢશે, જો કાઢે, જો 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 જો, એની મમ્મીને દેખી ગઈ. તો અમે આવી ગયા છીએ ઘરે. તો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.